મિત્રો, માણસ હોવું અને માણસ બનવું એ સમજાવતી નાની વાર્તા. એક ગામમાં એક શેઠની ગામને પાદરે દુકાન હતી. આવતા જતા લોકોને પાણી પીવાનું મળી રહે એ માટે શેઠે દુકાનની બહાર પાણીના બે માટલા રાખ્યા હતા. શેઠનો નોકર આવતા જતા લોકોને પાણી પીવડાવતો રહેતો. એક દિવસની વાત છે, બપોરનો સમય હતો. શેઠનો નોકર જમવા બેઠો. એટલામાં એક ગરીબ કઠિયારો લાકડાનો ભારો લઈને ત્યાંથી પસાર થયો અને એને તરસ લાગી હતી એટલે દુકાનની બહાર ઊભો રહ્યો અને બહારથી એણે બૂમ મારી, શેઠ પાણી પીવડાવો ને. અંદરથી શેઠે જવાબ આપ્યો, જરા બેસ ભાઈ, માણસ આવે એટલે આપે. કઠિયારો પાંચ મિનિટ બેઠો. ફરી પાછી એને ખૂબ તરસ લાગવા લાગી એટલે વળી કહ્યું, શેઠ હવે પાણી પીવડાવો ને. શેઠે કહ્યું, તને કહ્યું ને મેં કે માણસ આવે એટલે આપે, બેસ જરા. ફરી પાછો પેલો ગરીબ કઠિયારો પાંચ મિનિટ બેઠો. પછી એનાથી રહેવાયું નહીં એટલે એ બહારથી એણે બૂમ મારી, શેઠ હવે તો પાણી પીવડાવો. શેઠ અંદરથી ખૂબ ગુસ્સે થઈ ગયા, કેટલી વાર તને કહેવાનું કે માણસ આવે એટલે આપે, માણસ આવે એટલે આપે, બેસાતું નથી તારાથી. એટલે પેલો બિચારો ગરીબ કઠિયારો ધીમેથી બોલ્યો, શેઠ એક મિનિટ માટે તમે જ માણસ બની જાવ ને. કેટલો સુંદર સંદેશ એ કઠિયારો આપણને આપે છે. માણસ હોવું ખૂબ સહેલું છે, માણસ બનવું ખૂબ મુશ્કેલ છે. શેઠ એક મિનિટ માટે જો માણસ બની ગયા હોત તો. ધન્યવાદ.